નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા Bhavnagar બોટાદ લોકસભા બેઠક વિસ્તારના બૂથ પ્રમુખોનું સંમેલન યોજવામાં આવ્યું હતું. ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલની ઉપસ્થિતિમાં યોજવામાં આવેલા સંમેલનમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ભારતીબેન શિયાળ, જીતુભાઈ વાઘાણી, નીમુબેન બાંભણિયા, રાજુભાઈ રાણા તથા હરુભાઈ ગોંડલિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં ઉપસ્થિત આગેવાનોએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
જ્યારે ગુજરાતના ઇલેક્શનના રિપોર્ટિંગ મારે કરવાનું આવ્યું ત્યારે મેં કહ્યું કે મારી આંખમાં કદાચ આંસુ નહીં દેખાતા હોય, પણ હૃદય રડે છે કે અમે આ 20 સીટ જરા જરા માટે હારી ગયા. તમને લાગે છે ખોટું થયું? એક તો તમારે ત્યાં જ થયું, ગારિયાધારમાં થયું ને, botad માં થયું 2021ના મત માટે. ફરી નહીં થાય ને? પાક્કું? આ વખતે આપણે સંકલ્પ કર્યો છે કે ગુજરાત ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર 26માંથી 26 સીટ જીતશે, જીતશે. અરે હું પ્રમુખ નહોતો ને એના પહેલા તમે બધાએ બે વાર 26માંથી 26 જીત્યા છો. તમારી તાકાત છે જ. પણ જયારે પ્રધાનમંત્રી મોદી સાહેબ ત્રીજી વાર પ્રધાનમંત્રી બનીને હેટ્રિક કરીને પ્રધાનમંત્રી બનવાના હોય ત્યારે ગુજરાત પણ 26એ 26 સીટ 5 લાખથી વધુ મતે જીતે એ પ્રકારનો સંકલ્પ આપણે બધાએ પૂરો કરવાનો છે.
આ સંમેલનમાં Bhavnagar અને botad જિલ્લાના બૂથ પ્રમુખોએ ભાગ લીધો હતો.